ખુશી છે, ખુશી તો બારી નહીં રહી. ખલાસી બની કયો જો અહીંયા હવે કેસલાનું ભરવાનું છે. જો આમાં મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખતા રહેજો. જય શ્રી રામ, જય માતાજી. હવે અમે ઘેર પૂગી ગયા મિત્રો, બોટની સિઝન પૂરી થઈ ગઈ અને વિડીયો જોતા રહેજો, આખો વિડીયો પૂરો જોજો. હલો તો મિત્રો, હવે અમારી સિઝન થઈ ગઈ પૂરી. હવે જો બોટ ધોવાના છે, વાયરું ફેલ છે તે કાઢી નાખવાના છે. આ કાઢી નાખ્યા, ડ્રમમાં લીધા તે બારા. અહીંયા ડ્રમ રિપેર કરવા બે મેકી દીધા જરા. ના અમારે નાનું કાકા ને અમીર મામા એક એક ભીંડલું મેકાવે ને બીજા જો અહીંયા હેકેલે જઈએ ના. જો અમારે વાયરુના ડ્રમ છે બે, એક ડ્રમ આ છે, એક ડ્રમ અહીંયા છે, બેયને રિપેર કરવાના છે. અહીંયા જો વાયરું હેકેલે સ્કેલ્પેસ ઘેર જવાના છે તે ખાવાનું મેં કીધું. એટલી ખુશી છે, ખુશી તો બારી નહીં રહી ગઈ.
બરોબર કેટલા દુકાને પડી ગઈ.
ખુશી આમ ફેંકીને વહી આવે ઘેર જવાના ઉજમમાં. એને ખબર નથી કે ઓલી બોટમાં જવાનું થાય તો પાછું
ખબર નથી.
હા વજુભાઈ છે.
હા, વાયરો કહીએ વાયરો.
પછી ઘેર જવાનું છે કા
ઘેર ઘેર જવાનું છે ને એટલેથી.
ખાતર જ ભરવાનું છે.
આપણે બોટમાં લેવાનું છે ફિલ્ટર પાણી. જો બાટલા આવી ગયા પીવા માટે, પકાવવા માટે જ બીજું પાણી આવે. તો અમારે કેલ્પેસ બાટલો લઈને આવે. ઘડીક ઊભી જાવ ને,
મારે મંકુ પડી જાય. ઘડીક ઉભા રહો નાનું કાકા.
ઘડીક ઊભી જાવ. લાવો એક હું પકડી રાખો.
એ ગાડી તમે ઉભા રહો, તમે રહેવા દો. એટલે આને પકડી રાખો ખાલી.
હા મિત્રો, જો બિરયાની પાકી ગઈ ને અહીંયા સોડા ને ખાવા બેસી ગયા. જો અહીંયા અમારે ટેન્ડલ ખાસ કેબિનમાં ચા ખાસ હેઠે આમ નાનું કાકા આપા જો એ ખાસ બારે બાર તડક્યો છે ને કે બધા એ તમે દેખાતા નહીં ભાઈ.
આ હું આકોર છે, હું આકોર છે.
દેખાડવાનું ને
એમ જો ડુંગળીને આ થમ્સઅપ સોડા છે. હાલો તો હવે ખાઈ લઈએ અમે બિરયાની, પછી ઘડીક આરામ કરીને ખાડે ભાગી જઈએ બોટ ધોવા, ધોકા ધોકી કરવા.
ધોકા ધોકી.
મિત્રો, ઓઝા પસાડવાનું ચાલુ કરી દીધું. અહીંયા જો નાનું કાકા અને વજુભાઈ ધબધબાટી છોડી રહ્યા છે. બોલે પરે કેલ્પે નળીમાં આવે. અહીંયા બે જણા કોરો ખેંચ, આ બે પસાડી લે, પછી એ બેને પસાડવાના છે. ધબધબાટી છોડી નાખવાની છે હાથ ઓઝામાં. હાલો પસાડો, ધબધબાટી છોડો. જો વજુભાઈએ ખમીસાઈ કાઢી નાખી. હાલો હાલો પસાડો. જો છેલ્લે આમ ઓઝા ધોવા પડે, પછી આને હુકવવાના, ખડકવાના. હાલો તો હવે મિત્રો નળી પકડવા હું અહીંયા બેસી ગયો.
હાલો
વાહન ત્રણ જણા વાહન ધોહે ને બે ત્રણ જણા અહીંયા. હાલો ગીત ગીત ગાતા જાઓ.
હાલો ભાઈ, હાલો હાલો. હા રે હા, આ તમે ભારે જલસા કરી કા? હાલો, એને કરીને વારી. હાલો હાલો, બે મિનિટ. હાલો, બે મિનિટ. એ તો અહીંયા
નવ નવ મહિના મોજ કરીને હવે મોજ વાહન નીકળે હો.
કરી નવ મહિના. હાલો,
ભલે ભાઈ ભલે, પસાડો પસાડો. હા સર, ઓલું ગાય એ ઉષા ઉષા બંગલા બનાવો, એ માતા શની બારી અમે લાવો, કે બેની મારી જગમગ જગમગ થાય. મિત્રો અહીંયા આપવાની સાઈડમાં એક ઓછો ધોવાઈ ગયો. જોરો આ એક ધોવાઈ ગયો. હવે પાછળ જાય જોવા. ના એક છે, બે જણા ત્રણ જણા ના છે.
આવે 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 આવે.
હાલો હાલો પછાડો, ઘેર જવાનું છે ઘેર.
ઓલી નળી સસુંદરી કઈ ગઈ?
હાલો ઘેર જવાનું છે કલ્પેશ. ગાયા ગા ગાયા ગા.
મેરે લઈ ગયો છે ને.
હાલો હાલો, પાંચસો વાળો ભંભો બોલે ભાઈ, ભંભો.
નળી રાખ, નળી. એને રેવા જો ના, એને હું
પણ એ જરીક પાણી આવે તો કેટલું કરે કામ એ
એનું કઈ નહીં.
હાલો, તમે નળી પકડો.
રામતા.
આ નળી પકડો.
હાલો હાલો, પાંચસો વાળો બોલે, પાંચસો વાળો,
એ પાંચસો રૂપિયામાં હજાર વાળો કે
હજાર હજાર વાળો.
લે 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 લે, આ સોટી બોટ વાળા આપણો જોઈએ.
હા હાલો હાલો, લાડનો ઘોડે ચડવાનો છે.
પાન છે પાતળિયા લાડડો દડે રમે.
હા
ભાઈ નો ગણપતિ રે.
હો હો.
એ પાન છે પાતળિયા લાડલો દડે રમે.
મિત્રો જો આ બધા પોરો ખાસ, મેં સા બનાવી હતી, સા પીએ બધા. કેમ ભાઈ? જો આ બધા સા પીસ, સા દેખાડો ભાઈ.
હાલો ભાઈ, સા પીવા હાલો, સા પીએ. ઓછા ચાર ધોવાઈ ગયા, ચાર બાકી છે હજી.
આ એવડો એવડો કપ ભેરો સાનો મેં તો.
એક એક વેટકો સામાં આવી. અમારી પાસે તો નાનું છે, આની પાસે બે વેટકાનો કપ છે.
આ બે વેટકાનો કપ છે.
આ આ બે વેટકાનો કપ.
અટાણમાં સ્પેશિયલ ચા જોઈએ, અડધો લીટર ગયો છે. સ્પેશિયલ ચા જોઈએ, એના વગર ચાલે નહીં. ત્રણ ટાઈમ ચા પીએ તો એમ થાય કે ચા પીધો.
હમ ત્રણ ચાર ચાર પાંચ ખીલી પીતા હે. હાલો સા પાણી પી લે, પછી આ ઓછા ચડાવવાના છે ઉત્સાહ ભૂકવા. હલો તો મિત્રો આપણે જો અહીંયા અત્યારે અમારે ટેન્ડર લે સાઈડ ટેન્ડર લે ખલાસી બધા બાઈડન હેકે લે.
હું અહીં બેઠો છું તને.
અહીંયા ઓછા જો હુકે, ધાબા બાબા બધી ગહી નાખ્યું. અહીં બે જણા બાઈડન મેકાવે. અમારે વજુભાઈ બધીમાં ગીરીશ મારે ને ટેપ પટ્ટી મારે. અહીં જો આ રીતના બાઈડન હેકેલવાના, હેકેલી ભીંડલાવાળી બાંધીને કોલ રૂમમાં મેક દેવાના.
બધા કાઢવાના.
પછી પોર પાછા આવીશું ને તો એ કાઢશું. અહીંયા આપણે જો ભાત મેકીશ, દાળ બનાવવાની છે. અહીંયા દાળ પલળવા મેકીશ. આમ જો બોટમાં બધું હાવ રેલમ સેલમ પડ્યું. આ બધી જો જેમ આવે એમ ગંધારું ગંધારું છે આમાં. હવે આ બંદરમાં જઈએ ઓઝા બોઝા હેકલીને તો આમાં કંઈક સાફ થાય. બાકી આમાં બધું આવું ગંદુ ગંદુ છે. આ જો અમારે વજુભાઈ આવી જા ઉઘાડે ડીલે બાહુબલી ટેપ પટ્ટી મારીને સાકુ બાકુ છે ને ગળામાં જમાનો. આ ઓલું બાહુબલી ટુ છે, આ બાહુબલી થ્રી.
આ ગાડી કરવાના રૂપિયા નથી કેતો છે ને.
આની પાસે દાઢી કરવાના પૈસા નથી, ત્યાં કે અમારા ગામમાં જ દુકાન નાખી દેવી દાઢીની. તો આ ભાઈનું ગામ છે વેળવા, કોડીનાર તાલુકાનું. જાજો, આનું નામ છે કલ્પેશ. આની દુકાને જાજો દાઢી કરાવવા.
એક નંબર દાઢી કરે છે.
એક નંબર દાઢી કરે છે. મિત્રો આપણે ભાત પાકી ગયું છે. અહીંયા દાળ મેકી દીધી. અહીંયા એક કોટનનું ભીંડલું, ઓછાનું ભીંડલું વાળી દીધું છે. લાવો તો કલ્પેશ.
જો આ રીતના ભીંડલા બનાવવાના છે. તો આપણે દાળ પકાવી નાખીએ. જો ઉભરાવા બાંધી ગઈ. આપણે દાળ ને ભાત બધું પાકી ગયું. હવે અહીંયા આપણે બગાની ફ્રાય બનાવવાની છે. તો તેલ મેં દીધું. અહીંયા છે બગા. તો અહીંયા પવન લાગે છે, બે ફાલકા આડા કરી દીધા પરાઈ મસમાં. અહીંયા અંદર ધોવાઈ ગયું એટલે હવે એમાં કંઈ ઉતારવાનું નથી. બધી સામાન જો બારોસ પડ્યો. અહીંયા છે આપણી દાળ. જો અહીંયા અમારા માણસો હજી જો ઓઝાર, હજી ત્રણ ચાર ઓઝા રહ્યા. આ બધાના ભીંડલા વાળી દીધા. એટલે કામ ચાલુ જ છે ભીંડલા વાળવાનું. જો અહીંથી ઉપરથી ખેંચતા છે, ધબધબાટી છોડે. આપણે સાહેબ ફ્રાય બનાવવા ધબધબાટી. બધું કમ્પ્લીટ થઈ ગયું મિત્રો. હવે ખાવાની ક્યારીમાં છે. આ જો ફ્રાય બની ગઈ. અહીંયા ભાત છે ને આમાં ટોપિયામાં અંદર દાળ છે. માણસો આવે એટલે ખાઈ લેવાનું છે ફટાફટ. ખાઈ ભાઈ ઘડીક આરામ કરીને પાછા કામે લાગી જવાના છે. ઓલા બધાને ભાણા કાઢી દીધા હતી, બધા લઈ લઈને ભાગી ગયા. મને એકલો મેકીને બધા કેબિનમાં ખાવા જા આવે ના ભાગી ગયા. હવે હું જાઉં મારી થાળી લઈને. જોઉં તો ખરી અહીંયા જા આવે ના બેસી ગયા. અમારે ટેન્ડલ કેબિનમાં બે હે.
ભાઈ તડક્યો તડક્યો કેવો છે તડક્યાનું એમ કે ખાવું તો પડે ને.
હવે આમાં કાંક સાયો આમ ફરીને આમ ફરીને આવું.
આવી આગળ ભાઈ
હાલ અહીંયા એક માણસ તો અહીંયા બેઠા જ ખાવા, એક માણસ અહીંયા છે, અહીંયા અમીર મામા છે. આપણે જાતા હોય હવે કેબિન ઉપર. તો અહીંયા સાયો છે મસ્તીનો. હાલો ખાઈ લે. તમે લંગર ઉપાડો. અમારા ખલાઈશું ભાઈ લંગર કેમ ઉપાડો? જોઈ લો, સિસ્ટમ ફાડી નાખ્યો આજ. જો અહીંયા લંગર ઉપાડવાનું અહીંયા આવે, અહીંથી ઉપાડ્યો. જો સિસ્ટમ ફાડ દઈને કે ઉપાડો ઉપાડો લંગર. વેલી વેલ વેલ છોડી નાખજો. ઊંધે માથે ત્રણ ચાર જણાવે થઈને લંગરને લીધો આજ. હાલો તો હવે જાય છે અમે છટીએ. બોટ ધોવાઈ ગઈ, કેબિનમાં ઓઇલ બોઇલ બધી લાગી ગયું. જોઈ લો, નવે નવી કરી નાખી કેબિનને. હાલો જો આ બેટ દ્વારકાના પુલના છેલ્લી વાર દર્શન કરી લઈએ. હવે ઘેર વહી જા હું, કાલ પરમ દિવસે.
આલા વાપટા નાખ દેવાય ને.
લો જય માતાજી. જો અમારા ખલાઈશું સવારે પાંચ વાગ્યાના પાણીમાં ઉતરી ગયા ચોપડ ઘઉંમાં બોટનો. હું અહીંયા હેઠો ઉતરીશ નાસ્તો બાસ્તો પકાવીને. જો કેલ્પેશ અહીંયા કહે બોટ જરા કેટલીક છે કહો ભાઈ, એમ તો હુતે હુતે કહો.
તો હવે નહીં થાય ભાઈ.
મોબાઈલ સંપ. આ જો અમારા કાકા કેસલો પકડ્યો ને તે લાંઘુ મેકીને આમાં અંદર દરમાં વજ્યો. બીજો કેસલો અહીંયા છે. જરો આ લાંઘા હોતી છે. જો જો હતો ખરી. જો જો બે કેસલા છે. હમ જો એટલે પછી મારા કાકા કેસલા પકડીશ ના જાય. હા, હેઠું જોમશ ને. હા, જો અમારા નાનું કાકાને કહે બાપાની સાઈડ આખી ગહાજી. અહીંયા જો વજુભાઈ આખું બેસન લઈને આવ્યા છે, કેસલાનું ભરવાનું છે. જો આમાં વજ્યો એક કેસલો આમાં. અહીંયા જરા કેસલે જો ઝીણી એવી કેસલી છે જરી. હજી બે ને બે કેસલા છે બેસનમાં, કઈ કેસલે નાખી ને હજી કાઢી શીખતા નથી. હાલો હાલો ગોતો દરું મને. હા જો મારા કાકા મોટો બધી કેસલે પકડ્યો. ઉભા રહો. જો ત્રણ થઈ ગયા. અહીંયા જો બે હે કેસલે, જો પકડી લીધી.
એ આને આને ખતાડો વજુભાઈ,
હા
એ ખતાડો, ઉભા રહો.
જરી અહીંયા જો અંદર વહી ગઈ. આ મારા કાકાને ફૂલ પ્રેક્ટિસ છે પકડવાની. નાખ દો. હાલો આજ તો કેસલાનું બેસન ભરી લેવાનું છે. હાલો બીજો પકડ્યો. આ મોટો પાંઢો ઉસકાવે જરા છે ને, જરી મોટી બધી
આને આને
એ આવે
જરી જરી
આને આને મૂકી દો. પાંટો મૂકી દો, પાંટો તમે મૂકી દો.
પડી રહ્યા હો.
હું પાંટો પકડી આપું ને. હજી એક છે હો.
જો.
એ હતા
હા જાઓ અમીર મામા પકડી.
નહીં, આમ ન હોય ભાઈ, આગળ કરડી લે,
<laughs> હાલો એક પકડી લીધી એક પાંડામાંથી, હજી બીજી છે, બે છે એક પાંડા. જો જો જો
કરડી લે આને.
આ જો નાનું કાકા પકડી કેસલે.
હા, આમ રાખ.
આ જો આ મેસલાઈ પકડ્યા જો.
આમાં છે.
જો આમાં બધીમાં માણસો કેસલા જ ગોતે. જો અમારા વજુભાઈ બેસન લઈને ફરે, કેસલા મળતા નથી. હાલો તો હવે અમે જઈએ બોટે. કેસલા તો કાંઈ મળે નહીં. બોટે વહી જાય, નાસ્તો બાસ્તો કરી લે, પછી પાછા પાણી ભરાશે આમ ફેરવીને પાછું બીજું પડખું ચોપડ ગહવાની થાહે. હજી ઘણું કામ છે અમારે બોટમાં તો. મિત્રો જો સવારમાં અમે ઝીંગાનો નાસ્તો કરવા બેસી ગયા. જો આ છે ઝીંગા.
આવું ખાવું
નરસિંગો દેખાડે છે મારા કાકા. જો જો મરચા ને
આમાં મરચું ને નરસિંગો ને રીંગા ને બધું ભેગું.
મરચું ને નરસિંગો ને ઝીંગા ને રોટલી. હાલો તો અમે કરી લઈએ નાસ્તો. હાલો તો મિત્રો, સવાર સવારના પોરમાં અમારો ટેન્ડર જો આટલું જ ખેંચે. એક તો ખેંચી લીધો, આ બીજો છે. હાલો ખેંચો ખેંચો ખેંચો. હાલો ખેંચી મારો. બીજો કાં છે? એક ઓલી પાપેડે છે. જો માથા ઉપર મારો, માથા ઉપર.
કેટલા હા યાર આવો ને હેલો હવે ખાલી ફરી દો હવે.
હવે ઠેરે બે આટલું જ ખેંચી લીધા સવારના પોરમાં. માણસો અહીંયા ઓછો હિલતા હે. ઇધર હે કલ્પેશ પાયલોટ. હાલો તો મિત્રો, આપણે ઓલ બોલ ઉપાડી લીધો. અત્યારે જો આમાં એક અંદર પાકું વાળું મેચલું આવ્યું, તો આ માલ વીણીએ ને પછી દેખા હે. અહીં જો વેમ્ભી ને નરસિંગા કાળો માલ આવી ગયો, કેસલા બેસલા ને
હા, લાગ્યું ધબધબાવી લાગે.
જો વેમ્ભીને ધબધબાવે છે અમીર મામા. આ તો નરસિંગા છે એકલા. આમાં અંદર છે પાખું વાળું મેચલું, તો આ માલ વિસાઈ જાય ને પછી તમને બતાવવા. રેડી? અહીંયા કેસલા નાખે છે આમાં. અહીં બાજુમાં એક બોટ છે જરી ડબલ જામલી વાળી. તો મિત્રો હવે અમે ઘેર જવાના છીએ. તે અહીંયા જો કલ્પેશ ને બે ખાવા આવી ગયા. જો સામાન બામાન બધું લઈ લીધું. હવે કલ્પેશભાઈ લઈ લીધું. આ સાંજે હા, ત્યાં જગ્યા જામ છે, દાઢી બાઢી કરાવીને હાવ હીરા જેમ થઈ ગયા.
હવે હજાર રૂપિયા બારસો રૂપિયાનો સામાન છે કા?
આઠ વાગ્યાની બસ છે હા.
હા.
હવે પછી અહીંથી ખાઈ બાઈને જઈએ બોટે, ઓલા બધા હાટું ખાવાનું લઈને. ત્યાં લગી અહીંયા અમે નિરાતના ખાઈ લઈએ, પી લઈએ, પછી જઈએ. હવે અમારી બોટુની સિઝન થઈ ગઈ પૂરી. હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. જો અહીંયા ઘેર આવી ગયા તા છોકરા બધા મેચ રમે છે. આ ટોસ ઉલાળે છે ભાઈ, કેમ ઉલાળે? હું મેં ગયું આ જો ધોળું કાળું, આને ધોળું આવ્યું, આ રાજને કાળુદાસને ધોળું, ઈનો દા આવી ગયો, આ કાળું ને આ ધોળું. હાલો રમો બે. હે હા, ધોળું. હાલો હાલો, રાજની બેટિંગ. હાલો રેમ. હાલો, તો બે અહીંયા ગોટે રમે. એ ગાડી નાસરી છે. હાલો, હા.
આવે દે દોડો. યો હાલે.